આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. સમાચારના આરંભે કોરોના સામેની રાષ્ટ્રની એકજૂટ લડતમાં આપ પણ જોડાઓ અને કોરોનાથી બચવાના ત્રણ સરળ અને મહત્વપૂર્ણ ઉપાય અપનાવો. હંમેશા માસ્ક પહેરો, દો ગજની દૂરી એટલે કે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવો અને હાથ તથા મોંની સ્વચ્છતા જાળવો. હવે સમાચાર વિસ્તારથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર અને સોનભદ્ર જિલ્લામાં ગ્રામીણ પેયજળ પરિયોજનાઓનો વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે આ પરિયોજનાઓથી વિંધ્યાચલના હજારો ગામડાઓમાં પાઇપલાઇનથી પાણીની સગવડ મળશે, જેનાથી બાળકોના આરોગ્યમાં સુધારો થશે. જળ જીવન યોજના હેઠળ ઘેર ઘેર પાણી મળવાથી બહેનોને લાભ થયો છે. ઉપરાંત પાણીજન્ય રોગોમાં પણ ઘટાડો થયો છે. રાજ્યમાં કોવિડના વધી રહેલા સંક્રમણના પગલે ઉદ્ભવેલી સ્થિતિની સમીક્ષા કરવા ત્રણ સભ્યોની કેન્દ્રીય ટીમે અમદાવાદ અને વડોદરા શહેરની મુલાકાત લીધી. સૂત્રોના જણાવ્યા અનુસાર એનસીડીસીના વડા ડોક્ટર એસ કે સિંઘના વડપણ હેઠળની આ ટીમે અમદાવાદની એસવીપી હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને ડોક્ટર્સ તથા દર્દીઓ સાથે વાતચીત કરી હતી. કેન્દ્રીય ટીમે સમયસર નિદાન અને ફોલોઅપને લગતા પડકારોના અસરકારક સંચાલન અંગે રાજ્યના તબીબી અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. કેન્દ્રીય ટીમે કન્ટેનમેન્ટ, સર્વેલન્સ, પરીક્ષણ, ચેપ નિવારણ, નિયંત્રણના પગલાં તથા પોઝિટિવ દર્દીના અસરકારક ક્લિનિકલ વ્યવસ્થાપનને મજબૂત કરવા વિવિધ પગલાં સૂચવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં કોરોના સંક્રમણનો ફેલાવો અટકાવવા થઈ રહેલા પ્રયાસોને સમર્થન આપવા કેન્દ્ર દ્વારા ઉચ્ચસ્તરીય કેન્દ્રીય સમિતિ ગુજરાત મોકલાઈ છે. કચ્છ જિલ્લામાં કોવિડ ઓગણીસના કેસોમાં ઉછાળો આવતા પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા કોરોના વાયરસ અંગે સાવચેતી રાખવાની જનજાગૃતિ ફેલાવવા માટે જિલ્લા મથક ભુજ ખાતે કોરોના જાગૃતિ રથ શરૂ કરાયો છે. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા સૌરભસિંઘે જણાવ્યું કે આ કોરોના જાગૃતિ રથ દ્વારા લોકોને સામાજિક અંતર જાળવવા, માસ્ક અને હેન્ડ સેનિટાઇઝરનો ઉપયોગ કરવા અંગેનો સંદેશ આપવામાં આવી રહ્યો છે.
ટાઈમથી ભુજ શહેરમાં તો ખાસ કરીને કેસો સતત આવી જ રહ્યા છે. પોલીસ જે છે આપણે પબ્લિકમાં અવેરનેસ કરવા માટે અને ખાસ કરીને ભુજ શહેરમાં જ્યાં સૌથી વધુ કેસો અત્યાર સુધી આવ્યા છે, ભવિષ્યમાં પણ આવવાની શક્યતા છે જ, તો એને ધ્યાને રાખી આપણે આ કોરોના જાગૃતિ પોલીસ રથનું આજે સ્ટાર્ટ કર્યો છે. મેઇનલી ભુજ શહેરમાં જ અલગ અલગ વિસ્તારમાં ફરીને લોકોને અવેરનેસ આખા દિવસમાં લાઉડસ્પીકર પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ મારફતે કરશે. સેકન્ડલી, જે હેડ કોન્સ્ટેબલ એમાં રેન્કનો ઓફિસર રથમાં છે, તો એ જે જે લોકો માસ્કના વાયોલેશન કરી રહ્યા છે તો એના વિરુદ્ધમાં દંડનીય કાર્યવાહી અને સોશિયલ ડિસ્ટન્સિંગનું જે વાયોલેશન થાય છે એમાં પણ કાયદેસર કાર્યવાહી, અને સાથે સાથે જે એકદમ ગરીબ વર્ગના લોકો છે જેના પાસે માસ્ક નહીં હોય તો એમાં માસ્ક વિતરણની કાર્યવાહી પણ કરશે.
આપણે જ્યાં સુધી કોરોના સંક્રમણ ભુજ શહેરમાં કંટ્રોલમાં નહીં આવી જાય ત્યાં સુધી એ રથ ચાલુ રહેશે. અને આ જોઈને બીજા પણ શહેરોમાં જ્યાં સંક્રમણના કેસો, દાખલા તરીકે માંડવી, મુન્દ્રા અથવા નખત્રાણામાં, એના ઉપર પણ વોચ રાખી રહ્યા છે, ત્યાં પણ આપણે આવતા ટાઈમમાં આવા જ રથ આપણે ચાલુ કરીશું.
ગઈકાલે કલેક્ટર કચેરી ભુજ ખાતે કલેક્ટર પ્રવીણા ડીકે અને નિવાસી અધિક કલેક્ટર કુલદીપસિંહ ઝાલાના અધ્યક્ષપદ હેઠળ જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની પ્રથમ તબક્કાની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત અબડાસાના નવનિયુક્ત ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા અને જિલ્લા ન્યાય સમિતિ ચેરમેન વસંતભાઈ વાઘેલા અને રાપર ધારાસભ્ય શ્રીમતી સંતોકબેન અરેઠિયાના પ્રજાલક્ષી વીજળી, પાણી, રોડ રસ્તા, પશુ ખેતી અને આરોગ્યના કુલ ચોવીસ પ્રશ્નો ફરિયાદ બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. નિવાસી અધિક કલેક્ટર કુલદીપસિંહ ઝાલાએ જિલ્લાના સંકલિત કચેરીઓના સંબંધિત અધિકારીઓને રજૂ કરાયેલા પ્રશ્નો અને મૌખિક રજૂઆતો બાબતે જરૂરી સૂચનો અને અમલવારી માટે જણાવ્યું હતું. દિવાળીના તહેવાર દરમિયાન ઉત્તર પૂર્વીય પ્રદેશમાં થયેલી હિમવર્ષાની અસર હેઠળ કચ્છ જિલ્લામાં પણ ઠંડીની ધાર વધુ તીક્ષ્ણ બની છે. કચ્છના કાશ્મીર ગણાતા સરહદી અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે ગઈકાલે લઘુત્તમ તાપમાન નવ ડિગ્રી સેલ્સિયસ નોંધાતા નલિયા સમગ્ર રાજ્યનું પણ શીત મથક બની રહ્યું હતું. જિલ્લા મથક ભુજ ખાતે પણ ઠંડીથી જનજીવન ભારે પ્રભાવિત થયું છે. ભુજમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાક દરમિયાન વાતાવરણમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય અને ઠંડીની પકડ યથાવત રહેશે તેમ જણાવાયું છે. આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.